નમસ્કાર મિત્રો, માર્ગ સલામતી બાબતે જાગૃતિ લાવવાના પ્રયાસો સાથે પોલીસે પણ ટ્રાફિક નિયમોના પાલન માટે લાલ આંખ કરી છે. ગાંધીનગરમાં ગુરુવારે સવારે બે અલગ અલગ સ્થળે માર્ગ અકસ્માતમાં યુવાન અને આધેડે જીવ ગુમાવ્યા હતા. લવારપુર ઓવરબ્રિજ ચડતા ટેમ્પો, રિક્ષા અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જ્યારે ખરોડ પર વાવોલ તરફ જતા કટ નજીક ફોર્ચ્યુનર રિક્ષાનો અકસ્માત થયો હતો. અલગ અલગ અકસ્માતમાં એક્ટિવા તેમજ રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અન્ય એક બનાવમાં વાવોલ ગ્રામ પંચાયત નજીક રહેતા પાંત્રીસ વર્ષીય નટવરભાઈ રાવલ રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. બપોરના સમયે નટવરભાઈ રિક્ષા લઈને ઘરેથી નીકળ્યા હતા. વાવોલનું નાનું ફાટક વટાવીને તેઓ ખરોડ તરફ વળતા હતા ત્યારે પૂરપાટ ઝડપે ફોર્ચ્યુનર કારના ચાલકે રિક્ષાને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં નટવરભાઈને શરીરે ગંભીર ઈજાઓ થવાથી ઘટના સ્થળે મોત થયું હતું. પોલીસે આ બંને બનાવમાં અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.